આમ તો જન્મદિવસ મનાવવાની પદ્ધતિથી હું બહુ સહમત નથી, પરંતુ કેટલાક નજીકના મિત્રોના આગ્રહથી એકવીસમી જુલાઈ, જે મારા માનવા પ્રમાણે સાચી જન્મ તારીખ નથી, છતાં પણ મનાવવાની, ઉજવણી કરવાની શરૂઆત ઘણા વર્ષોથી યાદ થઈ છે અને એ પરંપરા પ્રમાણે આ એકવીસ જુલાઈ બે હજાર અગિયાર ગુરુવારના દિવસે આપ પણ જો આ સરસ મજાના પાવન પ્રસંગે ઉપસ્થિત રહો તો ઘણું સારું. હું આપને સહર્ષ આમંત્રણ આપું છું, કારણ કે આ એક તારીખ આપણે નક્કી કરેલી છે, સમય ચક્રને કોઈ રોકી શકવાનું નથી, પરંતુ આ બહાને બધા સાથે મળીએ, સાથે જમીએ, વાતો કરીએ, જૂના નવા ચહેરા પરિચિત મિત્રો મળે, આનંદ થાય. આપને પણ જો સમય મળે તો મારા ત્યાં ગાંધીનગર વસંત વગડે નિવાસ સ્થાને ગુરુવારે એકવીસ જુલાઈ બપોરે અગિયારથી બે જરૂર મહાપ્રસાદના ભાગીદાર બનશો એવી આશા અપેક્ષા રાખું છું અને આમંત્રણ પણ પાઠવું છું.